અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકા ખાતેના વોર્ડ નંબર પાંચમાં સી સી રોડનું કામ શરૂ કરવામાં આવતા કાઉન્સિલર અને આગેવાનો હાજર રહ્યા હતા. ધોળકા નગરપાલિકાની હદમાં વોર્ડ નંબર પાંચમાં આજરોજ કમરભાઈ મોમીનના ઘરથી ચીકણીવાલાના ઘર થઈને મોહમ્મદભાઈ ટીલવાના ઘર સુધી સિમેન્ટ કોન્ક્રીટનો રોડ બનાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. આ નિમિત્તે વોર્ડ નંબર પાંચના મ્યુનિસિપલ કાઉન્સિલર સમીરભાઈ મંસૂરી ઉપરાંત વિસ્તારના આગેવાનો નિયાઝ ખાન પઠાણ, પૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલર માજીદ મિયા મલિક, ગૌતમભાઈ પરમાર, વોર્ડ નંબર પાંચના ઇન્ચાર્જ સાદિકભાઈ બોબી અને અશરફ ખાન પઠાણ અન્ય વગેરે હાજર રહ્યા હતા. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.